તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હા, તો આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે આપણે આવ્યા એ ટાઈમે જ આવ્યા, રેગ્યુલર ટાઈમે રોજ રોજ આવી. આજે હું આવ્યો હતા ધ્રુવી જમવા ગયો હતો, કેવલ જમીન આવતો રહ્યો હતો. મેં કીધું અશ્વિનભાઈ નીતિનભાઈ હમણાં જમવા જાય, ત્યાં કોઈ જમવા જ ન ગયા. પછી રહી રહીને લાઇટ થઈ, મેં કીધું જમીન આવી ગઈ છે વહેલા વહેલા. પછી મેં બહાર જોયું ત્યાં કંઈક નવી નવી મીઠાઈ આવી હતી. મીઠાઈ એટલે આવડા નાન ખટાઈ ને એવું બધું, ખાખરા આવ્યા, ફરાળી ખાખરા, ફરાળી નાન ખટાઈ, પૌવા પણ આવી ગયા સાબુદાણાના, મકાઈના, તળવાના પૌવા પણ આવી ગયા છે. કાલે એપલ પણ આવી ગયો કિલો પાંચસો. કેવલ ક્યાં ગયો? કેવલને ગોતવા દે. અહીંયા કોઈક ઊભું હે. હું કાઢિયા,
અક્ષરમાં બધાને ઓળખું હોય ને બાજુની દુકાનમાં બધાને ઓળખું.
હું બરા તું તું કોણ?
હમ પ્રિન્સ.
પ્રિન્સ નવો આવ્યો?
તું કોણ ઇન્ટરવ્યુ લેવા વાળો? હા, નવો આવ્યો.
હા, પ્રિન્સ.
કઈ કામ?
શું નામ?
પ્રિન્સ. એલા એક વાર તો પૂછ્યું.
ભણે કે નહીં? કંઈ ભણે કે નહીં?
હે, તું કોણ શૂટિંગ ઉતારવા વાળો માં?
હું બ્લોગર.
હા, સારું. શું આઈડી તો બોલ.
ભણે કે નહીં?
હા, ભણું એલા.
કેટલામું?
બારમું
બારમું. પાસ ના પાસ?
હજી ચાલુ થયું એલા, કોમર્સ લીધું હજી.
ચાલુ થયું. દસમામાં
દસમું પાસ હોય તો જ બારમામાં આવ્યો હોય ને. એટલે કેવી વાત કરે.
એટલે બીજી વાર ટ્રાય દીધી લે.
હા,
થોડા કાંઈ સીધા અંદર ઉડીને આવતા રહ્યા હોય.
પેલી ટ્રાય નીકળી ગયો.
હજી આજે પેલો દી.
હા, આજ પેલો જ.
હું મજા આવે કામ કરવાની?
મજા જ આવે ને.
હા, કાળિયાને ધ્યાન રાખજો.
જા જાડિયા ને મારી નાખે.
બ્લોગ બનાવે.
કાલ મને કોણ ખવડાવી દીધો તે
એ તો કોણ તો સારો હતો. હાલો હાલો, તે કામ કરો હવે.
ઘરે હલવાડું તું પોટું અચાળું ઘરે બી.
અહીંયા આપણે ઘણા નવા માણસો આવ્યા છે, બે પાંચ દી રહીને વહી જાય છે. કાંઈનું કાંઈ ઈલાજ કરવો હોય તમારા પાસે? હે કાળિયા, કાંઈ ઈલાજ કરવો આપણી પાસે?
એમાં કેવું છે, અશ્વિનભાઈ કંટાળીને બધે ભાગી
એવું હે? તો શેઠ આમ પછી તને દે હો બે પડાકા.
જાય. આયા નવો માણામાં જાજુ જાજુ કોણ ટક્યું?
કોણ
નવો માણા આવ્યો હે, મારથી ચાલુ કર.
કોણ પણ નવો માણસ ઠીક હોય.
હું રોનકો રોનકો એ કર
અરે એવા ઘણા આવીને ગયેલા, મેં ઘણા વીડિયો હતું ઉતારેલા. આપણા ઘણા સબસ્ક્રાઈબ વિચાર કરતા છે કે આ એક દી દેખાય ને બીજે ત્રીજે દી ન હોય.
એ રે ઓલા બે એક હારે આયા હતા.
કાનૂન એ બધા પેલા હતા ઉપર એ બધા.
હા, તો મિત્રો બજારની રિક્ષા આવી ગઈ છે માલ ભરીને. આમ આવતો રહે.
અને આપણે એમાં જોવા ગયા.
તો મિત્રો આ શ્રેણી આવી ગયો છે.
કઈ રીતે
તો મિત્રો આપણા શેઠ ને બહાર બજારનો માલ આવ્યો, ચેકિંગ કરે છે, હું આવ્યું હું નહીં. ધ્રુવીલ સોળા હરકી કરે છે ને કેવલ ને શ્રેયસ બે ઉપર ગયા લીપ ખાલી કરવા, બાલાજીને માલની હતું એટલે.
દસ પાસ હતા.
તો મિત્રો આપણે નવો ભાઈબંધ આવ્યો પ્રિન્સ, એને આપણે લઈને આવી ગયા અંદર માલ નાખવા. સર્ફ પાવડર ગોઠવે છે.
તો દસ
આ શ્રેણી એનું ઇન્ટરવ્યુ લે છે.
પટેલ બોર્ડિંગમાં ભણતો. ઓય, આ પકડતો હાલતો જરાક જો.
તો મિત્રો આપણે ચાર પાંચ કટા પાવડરના લઈને આવી ગયા છે પાવડર નાખવા. નવો ભાઈબંધ થાકી ગયો કે મારથી નહીં ઉપડે, કટાઈ ગયા. હવે વાંધો નહીં, હું ઉપાડ લે.
શું શું નામ એનું રોગનું તાર?
Nayan one block
કેટલા ફોલોવર?
બસો એંસી.
થોડાક વધારે નથી પડી ગયા?
ઓછા નથી ગયા, ઓછા કહેવાય, વધારે ન થઈ ગયા, વધારે કહેવાય. હું ભરા.
એ મારું આ ડાયમંડ સિંગ વાળા તો કે દેવ દેવ લોક.
તો મિત્રો આપણે હમણાં બજારને માલ આવ્યામાં જો આ ઇનામના રમકડા એવું આવ્યું છે. આ છે ફરાળી નમકીન નાનખટાઈ.
ચા પીવા હાલો, મોબાઈલ મૂકો.
ચા થઈ ગયો.
ચા પીવાની વાત, ટાઈમ થઈ ગયો, મોબાઈલ મૂકી દેવાનો.
તો મિત્રો ઓલો નવો ભાઈબંધ પ્રિન્સ હતો, એને કેવલ ઉપાડીને લઈ ગયો હોય કે હાલ મારી ભેગો ગયા. કામનો થોડો કારવડો હોય, થોડોક એડવાન્સ વધારે એટલે એ વહી ગયો ને આપણે શ્રેયસ અહીંયા આવી ગયો કે હું લાવ ગોઠવી ગયા. તો શ્રેયસ પાવડર ગોઠવે. હાલ આપણા મજા મજા આવો,
કેસો મજા મજા.
મજા મજા જ કહેવાય, બીજું શું કહેવાય. ચાલો આપણે જઈએ કાઉન્ટરે, તું નાખીને આવજો.
હા.
તો મિત્રો નીચે કરા ગયા આપણે જરા બ્લેડ જડાવવા. નીતિનભાઈ નવી દુકાનનો માલ લખે છે.
હાલ.
તો મિત્રો દર્શન પણ આવી ગયો હોય, આજે મોડો આવ્યો થોડોક કામ હશે એટલે. શું કે દર્શન?
હારો ભાઈ, જય માતાજી.
જય માતાજી. આપણે હાઈ તમને આઈટમની તૈયારી ચાલુ થઈ ગયું?
હવે જોયું આપણે બહાર આમ બધું આમ બધે જણા હતા ને માલ બધું હતો એટલે એટલે આપણે હવે દોસ્તો હવે આપણે બધું આટલું ભાગી સાફ કરી નાખી, ક્લીન કરી નાખી, એટલે અડધું કામ પચીસ ટકા પૂરું થઈ જાય.
હમ
પછી બાકીનું કામ બોલી બાજુ હે.
ઓકે ઓકે. બાકીનું પછી સાંજે.
હા, બાકીનું સાંજે. નયનભાઈ હમણાં માલ કાઢીને આવશે ને, આ યુટ્યુબના માલિક એ અહીંયા આવશે, ઉપરથી માલ કાઢશે.
યુટ્યુબના નહીં, યુટ્યુબ ચેનલના.
યુટ્યુબ ચેનલના માલિક.
યુટ્યુબ આપણું નથી હજી. યુટ્યુબ આપણે લઈ લેવું થોડાક વહેલા મોડા.
હા.
તો મિત્રો આપણે નવી દુકાનનો માલ ભરી અને આગળ ગ્રાહકની ધબધબાટી બોલે, જોઈ શકો છો. તહેવાર ઉપર તહેવાર ઉપર ધબધબાટી બોલે. આપણે આજ માણસ બહુ જાજા થઈ ગયો, સ્ટાફ ફૂલે ફૂલ હાજર આપણે. શું કે શ્રેયસ? તો મિત્રો આપણે ઉપરની યાદી કરી ના, પુષ્પા જો કાર્ટૂન લઈને આવેલો હવે. તો મિત્રો આપણો માલ નીકળી ગયો હે, આપણો માલ ઉતરી ગયો હે. એક આ વાઈટું રહી.
હાલો આવી જ ગયો હે કેવલ.
રોની હાલ.
હવે આવજો,
જો હવે આપણે ગોઠવું.
વધારે વાત ઉપરથી લેવો. તો મિત્રો આપણે નાસ્તો કરવા બેસી જઈ.
તમે કઈ હા નયન
અહીં જે ચેવડો હે તહેવાર ઉપર હોય છે એક એક ચેવડો, બધા એક એક ચાખી લેવાના આપણે. હાજી વાત ના? આ તું કરી લે, ઠેંગો કરી લે.
રાખો.
તો મિત્રો આપણે માલ ઉતારી હોય લિસ્ટનો અને આપણે બે ગયા નાસ્તો કરવા. નીતિનભાઈ આગળ ગ્રાહકને દે મુજબ. તો મિત્રો લીપ ખાલી થઈ ગઈ છે, લીપ ખાલી થઈ ગઈ છે. આપણા માણસો બધા અંદર નાખે માલ. આપણે ચક્કર મારતા આવી શું કરે. જો બે જણા અહીંયા છે, એક જણો અહીંયા છે અને બે ત્રણ જણા આગળ છે. આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે જાય આગળ વગેરે.
બે જણા બે જણા બે જણા હે.